દયાનંદજીના જીવન પ્રસંગો. પગ મને ધોવા દ્યો રઘુરાય. રાગ. હોય ના સાચા આ ભગવાનજી, હોય ના સાચા આ ભગવાનજી, સાચા આ ભગવાન બાપુ કરો મારું સમાધાન, સાચા આ ભગવાન બાપુ કરો મારું સમાધાન. શિવરાત્રિએ શિવને મંદિરે, શિવરાત્રિએ શિવને મંદિરે, કરે ભક્તો પ્રભુ ગુણગાનજી, કરે ભક્તો ગુણ પ્રભુ ગુણગાનજી, કરે ભક્તો પ્રભુ ગુણગાનજી. મોડી રાત્રે ઊંઘી ગયા સૌ, મોડી રાત્રે ઊંઘી ગયા સૌ, મૂકીને ધરવું ધ્યાન, મૂકીને ધરવું ધ્યાન. એક કુમાર તો ઊંઘ્યો નહીં, એક કુમાર તો ઊંઘ્યો નહીં, આ શિવજી કેરા સ્થાનજી, આ શિવજી કેરા સ્થાનજી. એવામાં એક ઉંદર આવ્યો, એવામાં એક ઉંદર આવ્યો, ને માંડ્યો ખાવા પકવાન, ને માંડ્યો ખાવા પકવાન. હોય ના સાચા આ ભગવાનજી, આ સાચા આ ભગવાન બાપુ કરો મારું સમાધાન. શંકા પડી આ બાળના મનમાં, શંકા પડી આ બાળના મનમાં, ને જાગ્યું હૈયે તોફાનજી, ને જાગ્યું હૈયે તોફાનજી. હોય કદીના આ ત્રિપુરારી, હોય કદીના આ ત્રિપુરારી, કર્યું જેણે ઝેરનું પાન, કર્યું જેણે ઝેરનું પાન. હોય ના સાચા ભગવાનજી, હોય ના સાચા ભગવાનજી. બાપુજીને જગાડી પૂછ્યું, બાપુજીને જગાડી પૂછ્યું, આ ક્યાં છે ભગવાનજી, આ ક્યાં છે ભગવાનજી? ઉંદરને તો દૂર કરે નહીં, ઉંદરને તો દૂર કરે નહીં, આ તે પ્રભુ કે પાષાણ, આ તે પ્રભુ કે પાષાણ. પિતાએ તો દાટી દીધી, પિતાએ તો દાટી દીધી, તું મૂરખ છો સંતાનજી, તું મૂરખ છો સંતાનજી. આ કુમાર થયો ઋષિ દયાનંદ, આ કુમાર થયો ઋષિ દયાનંદ, ને જીવન એનું મહાન, એને જીવન એનું મહાન. હોય ના સાચા આ ભગવાનજી, સાચા આ ભગવાન બાપુ કરો મારું સમાધાન. નમસ્તે. દયાનંદજીના જીવન પ્રસંગો માનો બીજો ભાગ. ટંકારાથી નીકળ્યો એક કુમારજી, ટંકારાથી નીકળ્યો એક કુમારજી, નીકળ્યો એક કુમાર હતો એ પ્રભુનો ગોતણહાર, નીકળ્યો એક કુમાર હતો એ પ્રભુનો ગોતણહાર.
માત પિતાને છોડ્યા એણે, માત પિતાને છોડ્યા એણે, ને છોડ્યા વૈભવ અપારજી, ને છોડ્યા વૈભવ અપારજી. સગા કુટુંબી ગામને છોડ્યું, સગા કુટુંબી ગામને છોડ્યું, ને છોડ્યા ઘરને બે પાર, ને છોડ્યા ઘરને બાર. ટંકારાથી નીકળ્યો એક કુમારજી, નીકળ્યો એક કુમાર, હતો એ પ્રભુનો ગોતણહાર, હતો એ પ્રભુનો ગોતણહાર. મંદિર ઘૂમ્યો ને મઠોએ ઘૂમ્યો, મંદિરે ઘૂમ્યો ને મઠોએ ઘૂમ્યો, ને ઘૂમ્યો એ વન મોજારજી, ને ઘૂમ્યો એ વન મોજારજી. પ્રભુ પણ પ્રભુનો ભેદ ના પામ્યો, પણ પ્રભુનો ભેદ ના પામ્યો, ને ગયો વિરજાનંદજીને દ્વાર, ને ગયો વિરજાનંદજીને દ્વાર. ટંકારાથી નીકળ્યો એક કુમારજી, ટંકારાથી નીકળ્યો એક કુમારજી. ગુરુએ વેદનું જ્ઞાન જ આપ્યું, ગુરુએ વેદનું જ્ઞાન જ આપ્યું, ને શાસ્ત્રોનો આપ્યો સારજી, ને શાસ્ત્રોનો આપ્યો સારજી. મથુરાથી ગુરુ આશીષ લઈને, મથુરાથી ગુરુ આશીષ લઈને પહોંચ્યો એ હરિદ્વાર, પહોંચ્યો એ હરિદ્વાર. ટંકારાથી નીકળ્યો એક કુમારજી, ટંકારાથી નીકળ્યો એક કુમારજી. પાખંડ ખંડીની પતાકા રોપી, પાખંડ ખંડીની પતાકા રોપી, ને કર્યો વેદ પ્રચારજી, ને કર્યો વેદ પ્રચારજી. પંડિત મૌલવી પાદરી સામે, પંડિત મૌલવી પાદરી સામે કર્યો એણે પડકાર, કર્યો એણે પડકાર. ટંકારાથી નીકળ્યો એક કુમારજી, ટંકારાથી નીકળ્યો એક કુમારજી. વિરજાનંદનો શિષ્ય એ સાચો, વિરજાનંદનો શિષ્ય એ સાચો, ને કર્યા બહુ ઉપકારજી, ને કર્યા બહુ ઉપકારજી. દયાનંદની દયાથી જીવન, દયાનંદની દયાથી જીવન પલટી ગયો સંસાર, પલટી ગયો સંસાર. ટંકારાથી નીકળ્યો એક કુમારજી, ટંકારાથી નીકળ્યો એક કુમારજી. નમસ્તે.